ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ 6 સપ્ટેમ્બર 2025 માટે બહુવિધ જોખમી ચેતવણી જાહેર કરી છે, જેમાં રહેવાસીઓને અનેક પ્રદેશમાં ભારે વરસાદ, વાવાઝોડા, વીજળી અને તીવ્ર સપાટી પવનોની ચેતવણી આપવામાં આવી છે. ભારતીય કોસ્ટ દ્વારા આ આગાહીના કેન્દ્રમાં દક્ષિણ રાજસ્થાનના મધ્ય ભાગો પર એક સ્પષ્ટ નીચા દબાણનો વિસ્તાર છે, જે 7 સપ્ટેમ્બરની સવાર સુધીમાં દક્ષિણ રાજસ્થાન અને નજીકના ઉત્તર ગુજરાત પર ડિપ્રેશનમાં કેન્દ્રિત થવાની સંભાવના છે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને આસપાસના વિસ્તાર પર સ્પષ્ટ નીચા દબાણનો વિસ્તાર પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યો છે અને આજે 6 સપ્ટેમ્બર 2025ના રોજ ભારતીય સમય મુજબ સવારે 8:30 વાગ્યે દક્ષિણ રાજસ્થાનના મધ્ય ભાગો પર દેખાવાનો છે. સમાન હવામાન ચેતવણીને ધ્યાનમાં રાખીને દરિયામાં ફરતા તમામ વેપારી જહાજો, માછીમાર જહાજો અને અન્ય જહાજોને જારી કરવામાં આવી રહી છે. બધા વેપારી જહાજોને સાવચેતી રાખવા અને વિકસિત હવામાન પરિસ્થિતિ પર નજર રાખવાની સલાહ આપવામાં આવી રહી છે. ડીઆઈજી મનજીતસિંહ ગિલ, ઓખા ખાતે કોસ્ટ ગાર્ડ જિલ્લાના કમાન્ડર, ઉત્તર ગુજરાતે પહેલાથી કાર્યરત તમામ માછીમારી જહાજોને વિલંબ કર્યા વિના નજીકના બંદર પર પાછા ફરવા વિનંતી કરી છે. દરિયાકાંઠાના રહેવાસી અને માછીમાર સમુદાયોને સતર્ક કરવા અને ભારતીય કોસ્ટગાર્ડ અને સ્થાનિક અધિકારીઓ દ્વારા જારી કરાયેલી સલાહનું પાલન કરવા વિનંતી.